ઉત્તરપ્રદેશમાં દહેજ મામલે કેસનો અજીબો ગરીબ કિસ્સો સામે આવ્યો છે, જેમાં યુપીની પૂર્વ સીએમ અને બસપા સુપ્રીમો માયાવતીની ભત્રીજીએ તેના સાસરિયાઓ પર વધારાનો દહેજ માંગવાનો, તેના પતિ નપુંસક હોવાથી તેના જ જેઠ સાથે સંબંધ બનાવવા દબાણ કરવાનો અને બળાત્કારનો પ્રયાસ કરવાનો આરોપ લગાવ્યો છે. ઉત્તરપ્રદેશની પૂર્વ મુખ્યમંત્રી માયાવતીની ભત્રીજીએ પોતાના સાસરિયાઓ પર ગંભીર આરોપ લગાવ્યા છે. એવો આરોપ છે કે પરિણીત મહિલાને ત્રાસ આપવામાં આવ્યો હતો અને ફ્લેટ અને વધારાના દહેજ તરીકે 50 લાખ રૂપિયાની માંગણી કરવામાં આવી હતી. સાથે જ એવો પણ આરોપ છે કે પતિ નપુંસક હતો ત્યારે પરિણીત મહિલાને બાળ મેળવવા માટે તેના જેઠ સાથે શારીરિક સંબંધ બાંધવાનું દબાણ કરવામાં આવ્યું હતું. તો સાથે સાથે એવો પણ આરોપ છે કે દિયર અને સસરાએ પણ પરિણીત મહિલા પર બળાત્કાર કરવાનો પ્રયાસ કર્યો હતો. પોલીસ સ્ટેશન અને એસપી ફરિયાદ કર્યા પછી પણ રિપોર્ટ નોંધવામાં આવ્યો ન હતો. ત્યારે હવે કોર્ટના આદેશ પર પરિણીત મહિલાના પતિ સહિત 7 નામાંકિત આરોપીઓ વિરુદ્ધ શહેર પોલીસ સ્ટેશનમાં રિપોર્ટ દાખલ કરવામાં આવ્યો છે. પોલીસમાં દાખલ કરાયેલ રિપોર્ટમાં દિલ્હીના ઇન્દરપુરી દક્ષિણ વિસ્તારની એક મહિલાએ કહ્યું કે તે બસપા સુપ્રીમો અને પૂર્વ સીએમ માયાવતીના ભાઈની પુત્રી છે. પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ ઇન્સ્પેક્ટરે જણાવ્યું હતું કે કોર્ટના આદેશ પર તમામ નામાંકિત આરોપીઓ સામે રિપોર્ટ નોંધવામાં આવ્યો છે. આ મામલાની તપાસ કરવામાં આવશે અને આરોપી સામે કાર્યવાહી કરવામાં આવશે.
है, उनकी लड़की एलिस की शादी, जो वर्तमान में चेयरमैन है हापुड़ में, उनके पति श्रीपाल के लड़के विशाल के साथ हुई थी। और शादी के बाद से ही, क्योंकि बहन मायावती जी का जो है बीएसपी में कर्ता धर्ता है, मुख्य है, तो उन्हीं से टिकट, 50 लाख रुपए, फ्लैट की मांग निरंतर की जा रही थी। और इसके साथ साथ एक मामला और प्रकाश में आया, जो एलिस ने मुझे बताया कि विशाल जो है वो बॉडी बनाने के लिए स्टेरॉइड्स का इस्तेमाल करता है और उसके वो इंजेक्शन भी लेता है, जिसकी वजह से उसका शरीर नपुंसकता के श्रेणी में आ गया है। उनका वैवाहिक जीवन पूरी तरह से डिस्टर्ब था। इसी को लेकर उनके बीच में वाद विवाद रहता था। और फिर एक दिन 17/2 के अंदर, 17/2/25 इसी साल के अंदर एक घटना भूपेंद्र जो जेठ है और श्रीपाल जो ससुर है उनके द्वारा रात को एलिस के साथ घटित की गई, जिसमें उसके साथ एब्यूज़ किया गया, मारपीट की गई, उसके कपड़े फाड़े गए, चेस्ट को छेड़ा गया और बुरा काम करने की कोशिश की गई। उसने किसी तरह अपने आप को बचाया और उसके बाद उसके माँ बाप जो नरेश है और उनकी जो धर्मपत्नी है और हापुड़ में ही रहने वाले हैं मुकेश बाबूगढ़ छावनी में, वो किसी तरह उसको ले गए। तभी से वो निरंतर परेशान है और उसी के संबंध में ये एफआईआर दर्ज हुई।
9 નવેમ્બર 2023ના રોજ તેણીના લગ્ન હાપુર કોતવાલી પોલીસ સ્ટેશન વિસ્તારના વિશાલ સાથે થયા હતા. તેમના સાસુ પુષ્પાદેવી હાલમાં હાપુર મ્યુનિસિપલ કોર્પોરેશનના પ્રમુખ છે, જ્યારે સસરા શ્રીપાલ બસપા નેતા છે. લગ્ન પછી તરત જ પતિ વિશાલ, સસરા શ્રીપાલ સિંહ, સાસુ પુષ્પાદેવી, જેઠ ભૂપેન્દ્ર ઉર્ફ મોનુ, ભાભી નિશા, ભાભી શિવની અને મામા અખિલેશ એક ફ્લેટ અને વધારાના દહેજમાં 50 લાખ રૂપિયાની માંગણી કરવા લાગ્યા હતા. આરોપીએ પીડિતા પર તેના કાકી બસપા સુપ્રીમો માયાવતી પાસેથી ફ્લેટ અને 50 લાખ રૂપિયા મેળવવા દબાણ કર્યું હતું. કોઈ એક રીતે તે આરોપીના ચુંગલમાંથી યુવતી છટકી જવામાં સફળ રહી છે. 18 માર્ચ 2025ના રોજ પીડિતાએ તેના સંબંધીઓને પોતાની સમગ્ર ઘટના જણાવી હતી, જે બાદ સંબંધીઓએ તેના સાસરિયાના ઘરે પહોંચ્યા. પરિવાર સભ્યો પીડિતાને પોલીસ સ્ટેશન લઈ ગયા હતા, પરંતુ પોલીસે રિપોર્ટ નોંધવાની ના પાડી દીધી. 21 માર્ચ 2025ના રોજ પીડિતાએ એસપીને ફરિયાદ કરી હતી, તેમ છતાં કોઈ કાર્યવાહી કરવામાં આવી ન હતી. ત્યારબાદ પીડિતાએ ન્યાય માટે કોર્ટનો સંપર્ક કર્યો હતો. કૌશિક પટેલનો રિપોર્ટ, hind tv news, Surat.